નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur ખેતી માહિતીમાં હું ધોળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આ વર્ષે જોવા જઈએ તો ચણા છે, જીરું છે, વરિયાળી છે, ધાણા છે, એનું વાવેતર બમ્પર થયું છે. આ ઉપરાંત અત્યારે આ બધા પાકોમાં સુકારાના પ્રશ્નો ચાલુ થઈ ગયા છે. એટલે ઘણા બધા ખેડૂત મિત્રોને જીરુમાં સુકારો લાગ્યો છે, અમુકમાં ચણામાં પણ સુકારો લાગ્યો છે, અમુકમાં વરિયાળી, ધાણા એમાં સુકારો લાગ્યો છે. તો હવે આ સુકારા લાગવાના કારણો શું? તો સુકારો લાગવાનો કારણ કે છેલ્લે માવઠાનો વરસાદ થયો, જમીનમાં ભેજ હતો અને પૂરતો ભેજ ઉડ્યો નહીં અને ખેડૂતો તરત જ ખેડી અને વાવેતર કરી દીધું છે. અને ઘણી ઘણી વખત કે આપણે શિયાળુ પાકની ઉતાવળમાં પૂરતો જમીનમાં ભેજ નીકળ્યો નથી, એના કારણે સુકારો લાગે છે. આ ઉપરાંત એકના એક ખેતરમાં એકના એક પાકનું વાવેતર થાય છે. ધારો કે વારંવાર જેમાં ચણા થતા હોય એમાં વારંવાર ચણા કરવામાં આવે તો પણ સુકારો લાગે છે. આ ઉપરાંત જીરાવાળા ખેતરમાં વારંવાર જીરું કરવામાં આવે, ધાણાવાળા ખેતરમાં વારંવાર ધાણા કરવામાં આવે, એના કારણે સુકારાના પ્રશ્નો ચાલુ થયા છે અને જમીનમાં ફૂગ જનરેટ થઈ ગઈ છે. આ ઉપરાંત ભેજ હોય, વારંવાર પાણી દેવામાં આવે છતાં પણ સુકારો લાગે છે. આ અલગ અલગ સુકારાના કારણો છે. હવે ખેડૂત મિત્રો, આ સુકારો આવ્યો છે તો કોઈ પણ પાકમાં જીરું હોય, વરિયાળી હોય, ચણા હોય, ધાણા હોય, તો એમાં સુકારો અટકાવવા માટે શું શું કરવું જોઈએ એના વિશેની આજના વિડીયોમાં વાત કરવાના છીએ. જો ખેડૂત મિત્રો તમે સુકારાથી પરેશાન હોય તો આ વિડીયો તમે શાંતિથી સાંભળજો, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આપણા ખેતરમાં સુકારો આવ્યો છે તો એને અટકાવવા માટે કેવી કેવી દવાઓ આવે એના વિશેની આપણે ચર્ચા કરવાના છીએ. તો એમાં સર્વપ્રથમ આવે છે અદામા કંપનીનું માસ્ટર કોપર, જે બ્લુ કોપરથી સુધારેલું વર્ઝન છે, જે માસ્ટર કોપર પેન્ટાહાઇડ્રેટ કોપર ગણાય છે. આ એક પંપમાં 40 મિલી છંટકાવમાં પણ તમે આપી શકો છો અને આ ઉપરાંત પાણી હારે તમે જમીનમાં પણ આપી શકો છો. એક વીઘે 200 ml, એટલે આ 5થી 7 વીઘામાં 1 લીટર જો પાણી સાથે આપવામાં આવે અથવા તો એક પંપમાં 40થી 50 ml લેખે છંટકાવ કરવામાં આવે કોઈ પણ દવા સાથે, તો સુકારો બીજા કે ત્રીજા દિવસે ત્યાં ત્યાં અટકી જશે, ત્યારબાદ આગળ વધશે નહીં અને કોઈ પણ પાક, ચણા, જીરું કે વરિયાળી, પાક પણ લીલો થશે અને સુકારો પણ અટકી જશે. એવી છે આ અદામાનું માસ્ટર કોપર. એવું કહેવાય છે કે કોપરની ફૂગનાશકની એક અલગ વ્યાખ્યા ગણવી હોય અથવા તો લીલો કે લીલા સુકારામાં સૌથી બેસ્ટમાં બેસ્ટ હોય સુધારેલું વર્ઝન સુકારા માટેનું, તો અદામાનું માસ્ટર કોપર ગણાય છે. ત્યારબાદ આવે છે સિસ્કોન, જે મેટાલિક છે, મેન્કોઝેબ છે. 40થી 50 ગ્રામ લેખે એક પંપમાં છંટકાવ પણ કરી શકો અને પાણી સાથે જમીનમાં પણ આપી શકો. તમે 100થી 150 ગ્રામ લેખે જમીનમાં આપો છતાં પણ સુકારો અટકી જશે. કોઈ પણ પાકમાં સુકારો હોય તો મેટાલિક્સી મેન્કોઝેબનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આવે છે આ ગોદરેજ કંપનીનું ગોમેડા, કોન્ટેક્ટ એન્ડ સિસ્ટમિક ફંગીસાઇડ છે. એક પંપમાં 40થી 50 ગ્રામ લેખે છંટકાવ કરવામાં આવે ગોમેડાનો. આ કાર્બેન્ડાઝિમ મેન્કોઝેબ છે ગોમેડા, જે ગોદરેજ કંપનીનું આવે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો અને કોઈ પણ દવા સાથે ઉપયોગ કરી શકો છો. ખાતર સાથે ભેળવીને પણ આપી શકો છો અથવા તો જમીનમાં તમે ડ્રીપમાં પણ ચડાવી શકો છો અથવા જમીનમાં પણ આપી શકો છો. બીજું એક છે કોકટેલ ટેબુકોનાઝોલ ટેબુસલ્ફાન કહેવાય છે. ટેબુકોનાઝોલ અને સલ્ફર, ટેબુકોનાઝોલ 10% અને સલ્ફર 65%નું કોમ્બિનેશન છે, જે કોકટેલના નામે છે, જે શિખર કંપનીનું આવે છે. એ પણ સુકારો, લીલો સુકારો અટકાવવા માટે સારામાં સારું કામ આપે છે. ત્યારબાદ આવે છે અદામાનું આવેલું સમીર. ટેબુકોનાઝોલ અને કેપ્ટનનું કોમ્બિનેશન છે. સમીરનો પણ તમે 35થી 40 એમએલ લેખે ઉપયોગ કરો કોઈ પણ પાકમાં તો સુકારો અટકી જાય છે અને કોઈ પણ પાક એકદમ લીલો સમ જેવો થઈ જશે અને કલર પણ સારામાં સારો પકડતો હોય છે. ત્યારબાદ આવે છે અદામાનું એક નવું આવેલું કસ્ટોડિયા. કસ્ટોડિયાથી સુધરેલું વર્ઝન આવ્યું છે આ વર્ષે કસ્ટોડિયા પ્રાઇમ, નવી તકનીકથી નવી શરૂઆત. એટલે ટૂંકમાં કસ્ટોડિયાનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એનો ઝાડનું નામ અહીંયા જોઈ શકાય છે, એઝોસ્ટ્રોબિન 11% અને ટેબુકોનાઝોલ 18.3% અને સાથે ઝીંક બેઝ હોવાના કારણે ટૂંકમાં તંદુરસ્ત પાક થઈ જાય છે, વધુ અને સારી ગુણવત્તાવાળો કોઈ પણ પાક થઈ જાય છે અને લાંબા સમય સુધી રોગથી નિયંત્રણમાં મળે એવી પ્રોડક્ટ છે કસ્ટોડિયા પ્રાઇમ. નવી તકનીક, નવી નવી શરૂઆત. જે કસ્ટોડિયા આવતું તો એનું સુધારેલું વર્ઝન છે કસ્ટોડિયા પ્રાઇમ. ત્યારબાદ છેલ્લે અને લાસ્ટમાં આવે છે રસ બ્લાસ્ટ, જે સીએલએસએલ કંપનીનું આવે છે. સીએલએસએલ કંપનીનું આવે છે. એનું પ્રોપિકોનાઝોલ 10.7% અને ટ્રાયસાયક્લોઝોલ 34.2%નું કોમ્બિનેશન આવે છે અને પેટન્ટેડ હોય છે. પેટન્ટ પ્રોડક્ટ એટલે સીએલએસએલ કંપનીનું આવે છે. જો આ સારામાં સારું લીલો ચરમો અટકાવવા માટે અથવા લીલી કોઈ પણ પાક સુકાતો હોય એને અટકાવવા માટે એક પંપમાં 20થી 25 એમએલ લેખે જો રસ બ્લાસ્ટનો છંટકાવ કરવામાં આવે તો કોઈ પણ પાકમાં ઘણો બધો ફાયદો થાય છે અને સુકારો અટકી જાય છે. તો ખેડૂત મિત્રો, આ આપણે વાત કરી છે, તમે શિયાળુ પાકમાં કોઈ પણ પાકનું વાવેતર કર્યું હોય અને તમારા પાકમાં જો સુકારો આવ્યો હોય તો એને અટકાવવા માટે આ કોઈ પણ દવામાંથી, આ સારી અને બ્રાન્ડેડ કંપનીની દવાઓ છે, કોઈ પણ દવામાંથી તમે એક સારી દવા તમને તમારા એરિયામાં અથવા તમારા નજીકના એગ્રો સેન્ટર પરથી મળે ત્યાંથી લઈ અને તમે એનો ઉપયોગ કરી શકો છો અને તમે તમારા ખેતરનો સુકારો અટકાવી શકો છો. અથવા તો જે અત્યારે શરૂઆતમાં સુકારાના પ્રશ્નો હોય, ખાસ કરીને જીરું અને ચણામાં સુકારાનો પ્રશ્ન વધારે છે. જીરું અને ચણા અત્યારે હાલમાં ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો આવે છે કે ભાઈ, જીરું અને ચણામાં સુકારો લાગવાની શરૂઆત થઈ ગઈ છે. તો આ વિડીયો બનાવવાનું ધ્યેય કે ખેડૂતોને સાચી અને સારી માહિતી મળી રહે અને ઓછા ખર્ચે સુકારો અટકાવી શકે. આ બધી પ્રોડક્ટમાંથી તમે કોઈ પણ એક પ્રોડક્ટ વાપરી શકો છો અને તમારા નજીકના એગ્રો સેન્ટર પરથી ગમે ત્યાંથી મળી રહે. આ બધી દવાઓ સારી કંપનીની છે. ધારો કે અદામા કંપનીની છે, ગોદરેજની છે, ત્યારબાદ સીએલએસએલની છે, શિખરની છે. ટૂંકમાં સારી કંપનીની સારી પ્રોડક્ટ છે અને ગુજરાતના કોઈ પણ ખૂણે આ દવાઓ મળી રહે તો ત્યાંથી લઈ અને તમે ઉપયોગ કરી શકો છો અને તમે તમારા ખેતરમાં આવેલો સુકારાનું નિયંત્રણ કરી શકો છો. તો વિશ્વાસ એગ્રો એજન્સી ધુળાભાઈ, સર્વ ખેડૂત મિત્રો, સુકારો અટકાવો અને સારામાં સારું ઉત્પાદન મેળવો એવી આશા સાથે હવે આપણે નવો વિડીયો બનાવીએ ત્યાં સુધી રજા આપજો. આવજો, આભાર.